ભારતની ઇકોનોમી એટલી બધી ઝડપથી વિકસી રહી છે કે એમાં મંદીની કોઈ અવકાશ નથી. હા, વિશ્વના બજારો ડગશે તો એની સીધી અસર કે આડકતરી અસર આપણને થવાની છે, પરંતુ એટલી બધી અસર જે બીજા વિશ્વના દેશોને થઈ શકશે એટલી આપણને નહીં થાય મિત્રો. અને સારી કંપનીમાં રોકાણ હોય તો કદાચ બે વર્ષ તમારે સ્થિર રહેવું પડે. તમારો પોર્ટફોલિયો બે વર્ષ કદાચ ગ્રો ન કરે, પરંતુ એ ઝડપથી રિકવર થઈ શકે છે. જુઓ મિત્રો, ઓગણીસો બોણું, બે હજાર એક, બે હજાર આઠ માર્કેટ ક્રેશ થયા, એને રિકવર થતાં બેથી પાંચ વર્ષ થયા હતા મિત્રો. પરંતુ કોરોના જેવી મહામારીમાં બે હજાર વીસમાં બજાર ક્રેશ થયું અને એને રિકવર થતાં ફક્ત એકથી દોઢ વર્ષ થયું. એકથી દોઢ વર્ષમાં જે બજાર હતું એનાથી સવાયું બજાર સરસાટ નીકળી ગયું. કોઈ પણ બજાર ઘટશે, બજાર વધઘટ એ એનું ચાલશે. બજાર ચોવીસ હજાર ચાલતું હોય પચીસ હજાર થઈ શકે છે, સાડી પચીસ થઈ શકે છે, અહીંયાથી ઘટી શકે છે, પાછું વીસ હજાર પછી ચોવીસ હજાર આવી શકે છે. પરંતુ આ બજારનો નિયમ ચાલવાનો. એટલે કોઈ પણ ગભરાટ વગર, ઉતાવળ વગર, શાંતિ રાખી જેટલી સગવડ હોય, જેટલો રસ હોય એવું સારા શેરોમાં રોકાણ કરવું. મિત્રો, એસઆઈપીમાં રોકાણ કરો, જોરદાર વળતર મળે છે તમને. કોઈ પણ ઇક્વિટીમાં તમે રોકાણ કરો તો તમને એવું આશા હોય કે ભાઈ વધારે તો નહીં પણ દર વર્ષે આપણા પૈસા વીસ ટકાના દરે વધે. મિત્રો, એસઆઈપીમાં પણ એસઆઈપીમાં પણ વીસ ટકા વળતર મળી શકે છે જે સારા ફંડો છે એમાં, અને કોઈ ટેન્શન વગર. સારી સારી કંપનીઓ આજે નહીં ચાલે તો કાલે ચાલશે. જ્યોતિ રિઝન જેવી કંપની એક વર્ષથી મને કોઈ રિટર્ન મળ્યું નથી, પરંતુ મેં એક સિંગલ શેર વેચ્યો નથી. મિત્રો, તમે શેર લીધો હોય, ત્રણ મહિના સતત ચાલ્યો હોય, દોડ્યો હોય, ઉપર ટોચ ઉપર ગયો હોય અને થોડો ઘટી જાય તો તમને થાય કે શેર ચાલતો નથી, શેર ચાલતો નથી. મિત્રો, આ શેર બજાર છે. ઘણી વખત બબે વર્ષ શેર એની પોઝિશનમાં ચાલતા હોય.
અને જ્યારે દોડવા મળે છે ત્યારે સરસરાટ દોડે છે. પરંતુ પહેલાં સ્ટેજમાં જ્યારે કન્સ્ટ્રક્શન ચાલતું હોય, ધારો કે જ્યોતિ રિઝલ્ટ જેવો અગિયારસો બારસોમાં શેર સતત પડ્યો રહેતો હોય, એ વખતે કરેલું રોકાણ તમને સારો નફો અપાવી શકે છે. પરંતુ જ્યારે શેર દોડવા મળે અને તમે રોકાણ કરવા જો તો તમારું રોકાણ ટોચ ઉપર જો થઈ જશે તો તમને નુકસાન કરાવશે. પરંતુ ટોચ ઉપર જ્યાં પછી શેર પાછો નીચે આવે અને એમાં તમે રોકાણ કરશો તો પણ તમને થોડો ઘણો ફાયદો કરાવી શકે છે. તમે કયા સ્ટેજમાં ક્યારે શેર લ્યો છો એ પણ તમારે ખ્યાલ રાખવો જોઈએ. વિડીયોમાં ફક્ત માહિતી, ઇન્ફોર્મેશન મળે. તમારે પૈસા તમારા પોતાના છે, તમારે સમજવાનું છે, ધીરજ રાખવાની છે. બજાર ક્યાંય ભાગી જવાનું નથી, કોઈ કંપની દોડી હડવાની નથી. ઓલા ઓલાનો આઈપીઓ આવ્યો, છોતેર રૂપિયામાં શેર મળ્યા, સરસરાટ દોડ્યો, સત્તાવન સુધી પહોંચ્યો. ઓલામાં ક્યાં કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવું, ક્યારે ઇન્વેસ્ટ કરવું, શું કરવું, સત્તાવને જઈને પાછો ઘટવા મળ્યો છે. આજે બત્રીસ થયો છે, બત્રીસથી નીચે સત્યાવીસ થયો છે. કોઈ રોકાણ કરવા તૈયાર નથી. મિત્રો, ઈરડામાં એક વખત આ પોઝિશન હતી. ઈરડાનો શેર બસો થયો હતો, બસો થઈને પાછો ઘટે હતો ત્યારે કોઈ લેવાવાળા નથી. પરંતુ એ શેર દોડીને બસો એંશી ત્રણસો દસે પહોંચ્યો ત્યારે લોકો કૂદી પડતા હતા. મિત્રો, આપણે ગ્રીન સિગ્નલ ભાડા છે અને આપણે લેવાની લાલચ થાય છે અને કોઈ પણ કંપની લાલ ઘટવા મળે છે તો આપણે એનાથી દૂર ભાગતા છે. પરંતુ જે તમને બજાર ઉપર જે બજાર, ધારો કે મને આ બજારમાં વિશ્વાસ છે કે આ બજાર, આ સેક્ટર જોરદાર ચાલવાનું છે અને એ સેક્ટરના સારા શેરમાં તમે રોકાણ કરી રાખો. તમે શેર ભાગે અને લેવા દોડા છો, બધાના માણસ આવા છે, હું પણ આવો છું, તમે પણ આવો છો. જો શેર બજારમાં પ્રોફિટ કરવું પડશે તો સારી કંપની પકડી રાખવી પડશે. હું તમને એક એક્ઝામ્પલ આપું, આ એક્ઝામ્પલ હું વારંવાર આપું છું કે બેંક ઓફ બરોડા, દેના બેંક અને બેનું મર્જર થયું, સાઠ સિત્તેર રૂપિયાનો શેર ત્રણ વર્ષ થયા છે, ત્રણ કે સાડા ત્રણ વર્ષ. એ શેર ભાગ્યો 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 ભાગ્યો, ત્રણસો આસપાસ પહોંચી ગયો અને છેલ્લા છ મહિનાથી એ શેર ચાલતો નથી. મિત્રો, પરંતુ જેણે સાઠ સિત્તેરમાં લીધો છે એમનું પેટનું પાણી નથી આવતું, પણ ત્રણસોમાં લીધો હોય એને નુકસાન છે. પરંતુ એનો સમય આવશે, એ બેંક દોડવા મળશે. આખા દેશમાં સારામાં સારી સેવા પૂરી પાડે છે. આ કોઈ લેવાવાળી વાત નથી, પણ એક એક્ઝામ્પલ છે. પરંતુ જેના પાસે સાઠ સિત્તેરના ભાવના શેર પડ્યા છે એ લોકો શાંતિથી બેઠા. તમારા પાસે પણ એવી કંપની હોય કે જેને લીધે નીચેથી લીધેલી હોય, એમાં ધીરે રાખવી જોઈએ, બે વર્ષ ખમી ખાવું જોઈએ તો પૈસા બનાવી આપે. તો થોડો ઘટ્યો નથી કે વેચ્યો નથી. હા, તમારે જો તમને પ્રોફિટ બુકિંગમાં ફાવતું હોય તો તમે વીસ ટકા વધે ને વેચી મારો, બીજે લો, પ્રોફિટ બુક કરો. આ બધી જો તમારી પાસે આવડત હોય તો તો નહીં કરો, પરંતુ તમારે આ બધી જફામાં ન પડવું હોય તો સારી કંપનીમાં હોલ્ડ કરી અને મોજ કરો. મિત્રો, મારા પાસે ત્રીસ કંપનીઓના શેરો છે. ના ગમતી હોય કંપની હું વેચી મારું છું અને નવી કંપની મારા રડારમાં આવે તો એમાં હું હોલ્ડિંગ વધારતો જઉં છું. હમણાં મેં એક નાની કંપનીમાં આઠ રૂપિયાથી શરૂઆત કરી છે અને કંપની નાની છે, આઠ રૂપિયામાં શરૂઆત કરી છે, નવ રૂપિયા સુધી લીધા છે. પાંચેક હજાર શેરનું રોકાણ કર્યું છે, પાંચ હજાર શેર જેવા લીધા છે. હજી પણ થોડાક ઉમેરવાની છે, પણ ઘટે તો વળી બે દિવસથી થોડોક વધવા મળ્યો છે. બાર રૂપિયા જઈને પાછો નીચો આવ્યો છે અને વળી નવથી સહેજ સહેજ વધેલો છે. આવી તમારા રડારમાં કોઈ કંપની હોય, તમને કોઈ ગમતી કંપની હોય તો એમાં તમે સરેરાશ ભાવથી લેવા માંડો. ધારો કે તમે કોઈ સો રૂપિયાની કંપની હોય તો તમારે એ સો રૂપિયાનો આવે પચાસ શેર, નેવું રૂપિયા થાય તો નેવું રૂપિયામાં પચાસ આવે, કદાચ સોથી ઉપર વધવા મળે તો એકસો પાંચમાં બીજા આવે. એ એવરેજ તમારા પોર્ટફોલિયોમાં મજબૂત શેર આવી જાય અને એની એવરેજ તમારે નેવુંમાં પડે અને પછી એ કંપની વધઘટ વધઘટ જોતું રહેવાનું. કદાચ તમારે વધારે વધારે શું જોવાનું કે પ્રમોટરના શેર વેચતા નથી, એફઆઈસી ડીઆઈમાં વધારો કરે છે, ત્રિમાસિક આંકડા કેવા આવે છે, એની કામગીરી કેવી છે, આ બધું તમારે જોતું રહેવાનું. Thank you, આભાર.